નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું દેશી ગુજરાતી રેસીપીમાં. આજે આપણે બનાવીશું misal paav. આ એક મહારાષ્ટ્રીયન રેસીપી છે. misal paav ખૂબ જ ટેસ્ટી અને ચટાકેદાર હોય છે અને તમે ઘરે બનાવો એકદમ ફટાફટ બની જાય એવું છે. તો શરૂ કરીએ રેસીપી. misal paav બનાવવા માટે મેં 250 ગ્રામ સફેદ વટાણા લીધા છે. આ વટાણાને 6 કલાક પહેલાં મેં પલાળી દીધા હતા, તો વટાણા એકદમ સરસ પલળી ગયા છે. હવે વટાણાને કુકરમાં બાફવા મૂકી દઈએ. ગેસ ઓન કરી અને તેમાં 3 કપ જેટલું પાણી નાખ્યું છે. મીડિયમ સાઇઝના 2 બટાકા છાલ કાઢીને આ રીતે ટુકડા કરીને નાખી દેવાના. પછી 1 ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન હળદર નાખી ને કુકર બંધ કરીને 7થી 8 સીટી કરી લેવાની. વટાણાને બફાતા થોડો ટાઈમ લાગે છે એટલે આપણે 7થી 8 સીટી તો કરી જ લેવાની. તો વટાણા સરસ બફાઈ ગયા છે. હવે કડાઈમાં 2 પાવડા તેલ નાખવાનું. તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જીરું, ચપટી હિંગ, 2 કાપેલા લીલા મરચાંના ટુકડા નાખવાના. 1 ટીસ્પૂન આદુની પેસ્ટ નાખી અને બાફેલા વટાણા નાખી દેવાના. હવે તેમાં 1 ટીસ્પૂન ભરીને મીઠું અથવા સ્વાદ અનુસાર, 1 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ગરમ મસાલો નાખી અને 2 મિનિટ ચલાવવાનું. ત્યાર પછી જરૂર મુજબ પાણી નાખી દેવાનું.
મેં અહીં 2 કપ પાણી નાખ્યું છે. હવે મેશર વડે મેશ કરી લેવાનું, એટલે મિસળ સરસ એકદમ ઘટ્ટ બનશે. જો તમે તીખું ખાતા હોય તો મરચું તમે વધારે નાખી શકો છો. હવે અહીં મારે થોડા વધારે પાણીની જરૂર છે, તો હું 1 કપ વધારે પાણી એડ કરી રહી છું. તમારે પણ એ પ્રમાણે જોઈને નાખવાનું કે જરૂર હોય કે એમ લાગે કે વધારે પડતું ઘટ્ટ લાગે છે તો 1 કપ પાણી નાખી શકો છો. તો મિસળ સરસ ઉકળવા લાગ્યું છે. કોથમીર નાખી દઈએ અને હવે તેને 5 મિનિટ જેવું ઢાંકીને ઉકળવા દેવાનું. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો કરી નાખવાની. તો તમે જોઈ શકો છો, મિસળ બનીને રેડી થઈ ગયું છે. ગેસ ઓફ કરી દઈએ. તો રેડી છે આપણું તીખું, ચટાકેદાર અને બધાને ભાવે તેવું misal paav. સર્વ કરીએ. સૌથી પહેલાં ડીશમાં મિસળ, તેના ઉપર કોઈ પણ ટાઈપનું તમારી પાસે હોય તે ચવાણું નાખવાનું, તેના ઉપર કાંદા અને કોથમીર નાખી પાવ સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ફ્રેન્ડ્સ, કોમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને તમે મારા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલી ઘંટી પર ક્લિક કરજો, એટલે તમને મારા નવા આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. મારો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.